મિત્રો, આજના વિડીયોમાં આપણે અમદાવાદના ગ્યાસપુરમાં આવેલા શ્રી સોમનાથ મહાદેવના મંદિરની મુલાકાત લઈ રહ્યા છીએ. આ મંદિર 1000 વર્ષ જૂનું છે અને આ મંદિરનો વહીવટ જૂની શાહવાડી સુએજ ફાર્મ ખેડૂત મંડળ દ્વારા કરવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલી સુંદર જગ્યા છે. અહીંયા આવ્યા પછી મનને ખૂબ જ શાંતિ અને પ્રસન્નતાનો અનુભવ થાય છે. અંદર પ્રવેશતા જ આપણને અહીંયા મહાદેવજીના દર્શન થાય છે. તમે જોઈ શકો છો કે મહાદેવજીની મૂર્તિ કેટલી સુંદર લાગે છે. તો આપણે શ્રી સોમનાથ મહાદેવના મંદિરમાં જઈશું અને મહાદેવજીના દર્શન કરીશું. અંદર પ્રવેશતા આપણને નંદી મહારાજના દર્શન થાય છે. આ મંદિરના ઉપર લખેલું છે કે આ મંદિરનો જીર્ણોદ્ધાર મહાશિવરાત્રિ અને તારીખ 1/3/2003ના રોજ કરવામાં આવેલ હતો. આપણે ગર્ભગૃહમાં જઈને શિવલિંગના નજીકથી દર્શન કરીશું. મિત્રો, આપણે અમદાવાદના ગ્યાસપુર ખાતે આવેલા 1000 વર્ષ જૂના પૌરાણિક સોમનાથ મહાદેવના દર્શન કરીને ખૂબ જ ધન્યતા અનુભવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે આ સોમનાથ મહાદેવ મંદિરના ગર્ભગૃહના આપણે દર્શન કરી રહ્યા છીએ. જય સોમનાથ મહાદેવ. મિત્રો, અહીંયા વર્ષમાં બે વાર મહામૃત્યુંજયનો યજ્ઞ કરવામાં આવે છે. અહીંયા સોમવાર તથા તહેવારના દિવસોમાં ખાસ શણગાર દર્શન અને શણગાર આરતી કરવામાં આવે છે. અહીંયા કોઈ પણ જાતના લોકો દર્શન કરવા માટે આવી શકે છે. આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો લોકવાયકા પ્રમાણે આ શિવલિંગ 1000 વર્ષ પહેલાં સ્વયંભૂ પ્રગટ થયેલ છે. અને બીજી વાત એવી પણ માનવામાં આવે છે કે 1000 વર્ષ પહેલાં અહીંયા સાબરમતી નદીના તટ પર જૂનું શાહવાડી ગામ હતું અને આજુબાજુ જંગલ વિસ્તાર હતો. તે વખતે ગામ લોકોએ અહીંયા શિવલિંગની સ્થાપના કરી હતી. એવું પણ કહેવામાં આવે છે કે મુગલોએ આ શિવલિંગ પર આક્રમણ કર્યું હતું અને આજની તારીખમાં પણ શિવલિંગ પર તલવારના ઘા દેખાય છે. મિત્રો, અહીંયા યજ્ઞશાળા પણ આવેલી છે અને તેમાં લોકો પોતાની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે વિધિ વિધાન કરાવતા હોય છે. અહીંયા ગૌશાળા પણ ચલાવવામાં આવે છે. તો આ અહીંની ગૌશાળા છે. આ મંદિરનું સરનામું ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા કેટલાક કપિરાજ આરામ ફરમાવી રહ્યા છે, જેના પરથી કહી શકાય કે આ જગ્યા કેટલી શાંત, પ્રાકૃતિક અને આહલાદક વાતાવરણ ધરાવે છે. તો તમે પણ જો હજુ સુધી આ મહાદેવજીના દર્શન કર્યા ના હોય તો એકવાર અચૂક દર્શન કરી જજો. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો. જય સોમનાથ મહાદેવ.